હું તો કર્યું નિરાંતે બોલે. અત્યારે ખાલી ઉતારી હતી.
કયો નારાયણ ધરો કહેવાય?
મહારાજ નીલકંઠ વર્ણી બેઠા હતા.
હમ હમ
અહીંયા નીલકંઠ વર્ણીને જ્યારે અહીંયા આવતા ને સ્નાન, અહીંયા આપણે મંદિર, આપણે વન વિચરણ દરમિયાન અહીંયા આવ્યા હતા નીલકંઠ વર્ણી. તો નીલકંઠ વર્ણીને અહીંયા ઠંડી લાગી હતી, નારાયણ ધરે બેઠા હતા.
હા.
અને નીલકંઠ વર્ણીને ઠંડી લાગી ને ત્યારે બાઉદીન હતો, બાઉદીની કઠિયારો એના માતાની અહીંયા અહીંયા લાકડા લઈને આવ્યો હતો.
હમ હમ
તો લાકડા કાપવા જ્યારે અહીંયા આવ્યા ને તો મહારાજને જોઈ ગયા તો કે આ અદ્ભુત વર્ણ હે.
હમ એ ગુણાતીતાનંદ સ્વામી નો કે બાઉદીન તો
એ આપણે બાઉદીન મુસલમાન
પણ ગુણાતીતાનંદ સ્વામીએ કીધું તને
નહીં, ગુણાતીતાનંદ સ્વામીએ કીધું હતું બાઉદીન થઈ જાય, પણ અહીંયા એને આપ્યું હતું, એને બાઉદીન ને મહારાજે આપ્યું હતું ને કે મહારાજને એને ઠંડી ઉડાડી હતી અહીંયા.
બાવલા તું બાઉદીન થઈ જાય. અચ્છા.
એટલે ગુણાતીતાનંદ સ્વામીએ પછી એને કીધું હતું બાવલા તો બાઉદીન થઈ જાય એમ.
Narayandharo junagadh.
બધું આ આખી આખી ડેરી હે ને ડેરી, બધું આખું ડૂબી ગયું હતું, ઉપરથી ગયું હતું પાણી.
હા
તે ઘડી ઘનશ્યામ મહારાજની ક્યાં હે આપણે મૂર્તિ ઉપર, ત્યાં સુધીનું પાણી હતું આખું.
હા, ઉપર આ વડલામાં હરિકૃષ્ણ મહારાજ.
હા હા, હરિકૃષ્ણ મહારાજ હા ત્યાં. હનુમાનજી મહારાજ.